કપાસ હોય અથવા અન્ય પાકો હોય એના રિપોર્ટ છે અમારી ચેનલ દ્વારા છે રજૂ થતા હોય છે. તો તમને વધારે પડતા અમારા ભાગો છે એની અંદર અમારા ઘણા બધા ટીમ મેમ્બર્સના વક્તવ્ય, અનુભવો અને એના ઉપરથી તમને અનુભવ અનુમાન આપવામાં આવતું હોય છે. અને બીજું જોઈએ તો ઘણા બધા ટીમ મેમ્બરો છે એમાંથી માત્ર અમે ત્રણ જ તે તમારી સામે સ્પીચ રજૂ કરીએ છીએ. સવારના ભાગમાં જે આજે સ્પીચ રજૂ થઈ છે એ સ્લોમાં તમને થોડી જોવા મળશે, એટલે કે મારા કરતાં અવાજ છે એનો થોડોક છે ધીમો તમને, એટલે કે ધીમું ધીમું તમને સમજવા મળશે, ભાગ લાંબો થઈ શકે છે. મારો અવાજ છે ઘણો બધો સ્પીડવાળો છે અને મારો અવાજ છે ઘણો ઊંચો પણ જઈ શકે છે. અને એક ત્રીજી વ્યક્તિનો અવાજ છે એ તમને આગળના સમયમાં, એટલે કે પહેલાના ભાગોમાં છે એ અવાજ તમને જોવા મળતો હશે. એ અવાજ છે ઘણો બધો સ્લો સ્પીચમાં જોવા મળે, એટલે એ અવાજ છે ઘણા બધા ખેડૂતોને લાંબો ભાગ અને લાંબા ટાઈમ માટે છે ફીટ નથી બેસતો, એના લીધે છે કપાસ માટે છે વધારે પડતા અમારા બે અવાજ છે તમને જોવા મળતા હોય છે. અને એના માટે પણ વધારે પડતો અવાજ છે મારો જ તમને જોવા મળતો હોય છે. અને સવારમાં જે ભાગ રજૂ થયો એમાં જે અવાજ સાંભળવા તમને મળે છે એ તમને વધારે ગમે છે અથવા તો મારી સ્પીચ છે વધારે ગમે છે, જે તમે કહેશો એ પીસ છે તમારી સામે કપાસના ભાગોમાં રજૂ કરવામાં આવશે. બાકી કપાસ સિવાય બીજા અન્ય પાકોના ભાગ રજૂ થતા હોય છે તો એના માટે સ્પીચ કદાચ બદલી પણ શકે, પણ મેન મકસદ અમારો એવો હોય છે કે વધારે પડતો ભાગ છે ટૂંકા ટાઈમમાં તમને સમજાઈ શકે, ટૂંકા ટાઈમમાં પૂરી માહિતી આપી શકીએ, એ માટે તમારો વધારે ટાઈમ ન બગાડીએ, એ માટે વધારે ટૂંકા એટલે કે સ્પીડમાં બોલવું જરૂરી બનતું હોય છે. હવે સવારમાં આપણે ભાગની અંદર કપાસ બજારની અને આજના ભાવની ચર્ચા કરેલી છે. આજે આપણે માહિતી સાંજના ભાગમાં સૌપ્રથમ લઈએ તો કપાસની અંદર અમેરિકન ચોવીસ ડિસેમ્બરે જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો અને અમેરિકાના પણ એમાં બ્રોકરો અને માર્કેટ એડવાઇઝરો છે જેણે સાપ્તાહિક સમીક્ષા કરી છે કપાસ વિશે, એ થોડી આપણે ડિટેલમાં સમજીએ. થોડું અટપટું તમને લાગી શકે છે પણ વધારે સમજવા લાયક અને વધારે તમે એક બે વાર છે રિપીટ કરશો તો વધારે તમને સમજાઈ શકશે. તો કેવું સપ્તાહ રહ્યું એની ઉપર એક લાઈન આપણે જોઈએ તો ઉપરની ઢાળવાળી લાઈન અને નીચેની તરફ ઢોળાવવાળી ટ્રેન્ડ લાઈનના આંતરછેદ પર શાંતિપૂર્ણ રીતે આરામ કરીને કપાસ અઠવાડિયું પતાવ્યું હતું. એક એવી જગ્યા જ્યાં તે આખું અઠવાડિયું લંબાતું હતું અને આમ જોઈએ તો ઓગણએંસી સેન્ટથી લઈને ઓગણએંસી પોઈન્ટ ચાલીસ સેન્ટ તળિયાના ભાવે પકડી રાખવાનું થોડું મહત્વ જોવા મળ્યું. એટલે એનું કહેવું એવું છે, આપણી ભાષામાં સાદી ભાષામાં સમજીએ તો ઓગણએંસી પોઈન્ટ ચાલીસ સેન્ટના લેવલે છે વાયદાની તળિયાની સપાટી મજબૂત જોવા મળી, ત્યાંથી વારંવાર વાયદો છે આપણે ઉપર જોવા મળ્યો અને વારંવાર એંસી સેન્ટના લેવલ ઉપર પણ જોવા મળ્યું. આપણે ડેલી જે જોતા હોઈએ છીએ ચાર્ટમાં એ તમને જોવા પણ મળ્યું છે. બજારના સમાચાર આખું અઠવાડિયું શાંત હતા અને ટ્રેડિંગ મર્યાદા વોલ્યુમ દ્વારા ચિહ્નિત ખૂબ જ સાંકડી ટ્રેડિંગ રેન્જ સાથે સમાચારોની ગેરહાજરી વિસ્તૃત કરે છે. એટલે કે બજારમાં સમાચારની ગેરહાજરી જોવા મળે છે. પોઝિટિવ નેગેટિવ ન્યૂઝ કોઈ પણ આ અઠવાડિયા પાછલા અઠવાડિયામાં જોવા નથી મળ્યા, એના લીધે વિદેશ વાયદામાં વધારે વધારો અથવા તો વધારે ઘટાડો જોવા નથી મળ્યો. અને એમાં તમારા સવાલનો જવાબ પણ સામેલ છે કે તમને એવું લાગતું હોય કે બજારની અંદર વધારે પડતો સુધારો, વધારે પડતો ઘટાડો જોવા નથી મળતો, બજાર ચૌદસો સાડી ચૌદસોની આજુબાજુ જે વારંવાર આપણને જોવા મળે છે એમાં જોઈએ તો વધારે પડતો કોઈ ઘટાડો નથી જોવા મળ્યો, ઊંચાઈ વધારે પડતી તેજી પણ નથી જોવા મળી. એનો જવાબ પણ તમને મળી શકે કે કોઈ પણ સમાચાર આવ્યા નથી એમ સમાચારની ખામી બતાવે છે. અમેરિકા હોય કે ભારત હોય કોઈ પણ નેગેટિવ પોઝિટિવ નવા સમાચારો જોવા નથી મળ્યા. વધુમાં જોઈએ તો ઓપન ઇન્ટરેસ્ટમાં થોડું બાષ્પીભવન થયું હતું, જેમ કે કોઈ અપેક્ષા રાખે છે કે જો કે કિંમતો તમામ મુખ્ય મૂવિંગ એવરેજથી દસ દિવસ એટલે કે વીસ દિવસ, ચાલીસ દિવસ, પચાસ દિવસ, સો દિવસ અને બસો દિવસથી નીચે બેસે છે. મતલબ એવું થાય છે કે પચાસ દિવસ કે સો દિવસ તમે લઈ લો વાયદાની અંદર તો ટ્રેડિંગ રેન્જમાં એંસી સેન્ટના નીચેના ભાવ છે એ નીચે જ જોવા મળે છે. હાલની જે કિંમત છે એ સો દિવસથી પણ નીચે છે અત્યારે હાલ જોવા મળે છે. એટલે મતલબ એવો છે કે બસો દિવસના આધારે જોવે ટ્રેડરો અને ટ્રેડિંગ કરવામાં વધારે પડતો રસ ધરાવે તો એને પણ ભાવ છે અત્યારે હાલ નીચો જ જોવા મળે છે. ફંડામેન્ટલ અને ટેકનિકલ નીચા બજાર માટે ખુલ્લા છે, પરંતુ ભાવ આખું સપ્તાહ નજીકના ગાળાના ડાઉનવર્ડ સ્લોપિંગ ટ્રેન્ડ લાઇનની નજીક અટકી ગયા હતા. પતાવટના ધોરણે તેની ઉપર હોલ્ડિંગ હતા, તેમ છતાં કિંમતો અઠ્યોતેર સેન્ટના સુધીની ઘટવાની સંભાવના સાથે ફ્લર્ટિંગ કરી રહી છે અને એંસી પોઈન્ટ પચાસ સેન્ટની ઉપરની ખૂબ જ સખત પ્રતિકારક સપાટીનો સામનો કરી રહ્યા છે. એટલે કે જે વાયદાની ટ્રેડિંગ રેન્જ છે અઠ્યોતેરથી લઈ અને એંસી પોઈન્ટ પચાસ સેન્ટના લેવલ પ્રમાણે જોઈએ તો આપણને એંસી પોઈન્ટ પચાસ સેન્ટના ઉપરના લેવલે જઈ શકતી નથી અને વિદેશ વાયદાની સપાટી નીચલા તળિયે જોઈએ તો અઠ્યોતેર સેન્ટે નથી જઈ શકતી, માત્ર ને માત્ર વચ્ચે કોટન ન્યુયોર્ક વાયદાની અંદર ટ્રેડિંગ રેન્જ આપણને જોવા મળે છે. ડેઇલી તમારી સામે રિપોર્ટ રજૂ કરીએ એમાં તમને જોવા પણ મળતી છે સપાટી. ટૂંકા ગાળાનો દ્રષ્ટિકોણ સત્યોતેર અઠ્યોતેર સેન્ટના સ્તરની કસોટી સૂચવે છે. સકારાત્મક પોઝિટિવ સમાચારોમાં જોઈએ તો અમેરિકાની અંદર સીઆરબી ઇન્ડેક્સમાં બદલાવ લાવવા માટે હાકલ કરતા કેટલાક પોન્ટિફિકેટર્સના રૂપમાં આવે છે, જે એક મુદ્દો છે જેની નોંધ લેવાનું હું કહીશ. મેં તો એ આગાહીમાં ખરીદી કરી નથી, પરંતુ હવે ઘણા સૂચવે છે કે યુએસ અર્થતંત્રે ફુગાવા, મંદી, વેતન પુનઃપ્રાપ્તિ સામાન્ય રીતે વધુ સારા આર્થિક સમાચારોના સંદર્ભમાં ખૂણો ફેરવ્યો છે. હું વચન આપું છું કે તે ખરીદવા માંગુ છું, પરંતુ તે મારા તરફની ઈચ્છા અને આશા રાખશે. એટલે ટૂંકમાં કહીએ તો વાયદાની અંદર અમેરિકામાં ખરીદવા માટે અથવા તો વધારે પડતું છે કોટન બાયર્સમાં જે જરૂર પડતી હોય છે એ વધારે પડતા સવાલોના જવાબ એને મળી જાય, ક્લિયરિટી મળી જાય. એટલે કે મંદીની જે ક્લિયરિટી છે, વધારે પડતો ફુગાવો અમેરિકામાં આગળના સિઝનમાં જે જોવા મળ્યો એમાં ઘટાડો કેવો થાય છે, વ્યાજદરમાં જે વધારો જોવા મળતો હતો Federal reserve દ્વારા છે ઘટાડો કેવો થાય છે, આગામી સમયમાં આ બધું કેવો બદલાવ બે હજાર ચોવીસ માટે જોવા મળે એ માત્ર ને માત્ર સૂચવે છે કે વધારે પડતું ખરીદી વાયદાની અંદર અને ટ્રેડિંગ રેન્જ ઊંચી વાયદાના ઊંચા ભાવને સાબિત કરવા માટે જરૂરી છે. કમનસીબે મને કપાસના ભાવ માટે ક્ષિતિજ પર કોઈ મૈત્રીપૂર્ણ પુરાવા મળ્યા નથી. આશા છે કે મારા સાથીદારો સારા સાબિત થશે અને નવા વર્ષ સાથે ખુશીના દિવસોની શરૂઆત થઈ શકે છે બે હજાર ચોવીસની અંદર, એવું હાલ એનું માનવું છે. અને તેમ છતાં ફુગાવો થોડો ઓછો થયો છે, પરંતુ ત્રણ વર્ષના દર લગભગ પંદર ટકા છે અને તે ગ્રાહકો ત્રાસ આપે છે. ગ્રાહકોને વધારે પડતો ત્રાસ જે આગલી સિઝનમાં મળ્યો છે તે વધારો કાયમી છે, પરંતુ મોર્ગેજ દરો છે નીચા છે અને માત્ર સાત ટકાથી ઓછા છે. એટલે આમાંથી આગળના તમામ મુદ્દા આપણે સમજ્યા, એમાં આમાંથી કોઈ પણ ઉજ્જવળ દ્રષ્ટિકોણ અત્યારે હાલ તો સૂચવતું નથી. બધાની ક્લિયરિટી આવતી જશે, એવી રીતના ભાવ ઉપર એની અસર થતી જશે. વધુમાં શિકાગો યુનિવર્સિટીના અભ્યાસમાં જણાવ્યું છે કે નવા સરકારી નિયમોએ દરેક કુટુંબ માટે વાર્ષિક આશરે દસ હજાર ડોલર નવા ખર્ચ માટે ઉમેર્યા છે. અને મૂડીઝ જે બ્રોકરનું નામ તમે સાંભળ્યું છે, મૂડીઝનું એવું કહેવું છે કે સંશોધન દરમિયાન મૂડીઝે પરિવારો જે અમેરિકાના છે એની અંદર એક હજાર અને એકત્રીસ ડોલરનો ખર્ચ અમેરિકાનું એક પરિવાર જીવન ખર્ચમાં માસિક વધારાનો સામનો અત્યારે હાલ કરી રહ્યા છે, એવું હાલ મૂડીઝનું કહેવું છે. નવા ઇમિગ્રેશન બહુવિધિ વિસ્ફોટકમાં ઉમેરો અને ફેડરલ ખર્ચ માત્ર વધી રહ્યા છે અને અગાઉના અઠવાડિયામાં દર્શાવ્યા મુજબ બે હજાર ચોવીસમાં ફુગાવો વધે કે ઘટે એ જોવાનું રહેશે. એટલે ભારતમાં તો આ કોઈ કિંમત આંકવામાં આવતી જ નથી કે જે એક પરિવાર છે એ કેટલો પાંચસો કે હજાર રૂપિયા એક માસિક મહિનાની અંદર છે ખર્ચમાં પરિવારો વધારી રહ્યા છે, એક પરિવાર દીઠ ખર્ચ વધી રહ્યો છે અથવા તો પરિવાર છે કંટ્રોલમાં ખર્ચ કરી રહ્યા છે અથવા તો અત્યારે હાલની શું પરિસ્થિતિ છે. કારણ કે હાલ જો આપણે ચેક કરી શકતા હોઈએ કે ભારતની અંદર એક પરિવાર દીઠ છે કેટલો ખર્ચ વધી રહ્યો છે અથવા તો ઘટી રહ્યો છે, શું હાલચાલ છે, એ પ્રમાણે આપણને સમજવા મળે કે સોથી ચીજ વસ્તુમાં જે ખરીદી હોય છે એ કોટનને આધારિત હોય છે. કોઈ પણ દેશના નાગરિકની સોથી ખરીદી છે કપડાની અથવા તો કોઈ પણ કોટન ગાર્મેન્ટને લગતી વસ્તુની ખરીદી હોય છે, જે ચોથી વસ્તુની ખરીદી હોય છે દેશની અંદર જીવન જરૂરી વસ્તુમાં જોઈએ તો બૂટ ચપ્પલથી માંડી અને કોટનના જે કાપડ સુધીની વાત કરીએ તો લગભગ બંનેને તમે મિક્સ ઓલ ઓવર ચીજ વસ્તુની સાથે જોડો તો તમને ત્રીજા ભાગનું ખરીદદાર મધ્યમથી સારા વર્ગ સુધીના લોકો મળી શકે અને ચોથા ભાગની ખરીદી છે મધ્યમથી નીચા વર્ગના લોકો માટેની ખરીદી કોટનની હોય છે. એટલે કે સામાન્ય માણસની માંગ વિશે તમે વિચારો તો તમને સમજવા મળે કે માંગ પ્રથમ હોય છે ખોરાકની, જેમાં તમામ ખાદ્ય વસ્તુ ખાદ્ય પાકોનો સમાવેશ થઈ જાય છે. બીજી માંગ હોય છે રહેવાની, જે રહેઠાણના પુરાવામાં જે જમીન, પ્લોટ, મકાન તમામ વસ્તુ આવી જતી હોય છે. અને અત્યારે હાલ જોઈએ તો એક વ્યક્તિને સામાન્ય રીતે આ બે વસ્તુ મળી જાય તો એ ત્રીજી વસ્તુનો જે સ્વીકાર અથવા તો જે ખરીદવા માટે તૈયાર થાય એ માત્ર કોટન છે. કોટન મતલબ કે કપડાથી માંડીને કોઈ પણ ચીજ વસ્તુમાં કોટન વપરાતું હોય છે અને કોટન છે એ ત્રીજા નંબરથી ચોથા નંબર સુધી આગળ આપણે ચર્ચા કરીએ કે વર્ગનું વિભાજન કર્યું એ વર્ગ અનુસાર છે ત્રીજાથી ચોથા નંબર સુધીમાં કોટન છે. આખા વિશ્વના લોકોની તમામના ત્રીજા નંબરથી ચોથા નંબરની ખરીદીમાં કોટન જોવા મળે છે. પછી એ કપડાથી માંડીને કોઈ પણ વસ્તુ ખરીદે એમાં થોડો ઝાઝો અથવા તો થોડો પણ એનો સમાવેશ અથવા તો થોડો પણ એનું મિક્સિંગ થતું હોય છે અલગ અલગ રીતે. એટલા માટે તમને વિશ્વમાં મંદી અથવા તો વિશ્વમાં કાંઈ પણ હલચલ જોવા મળતી હોય એના ઉપર જે અસર થતી હોય છે એ પહેલી અસર છે કોટન ઉપર પડતી જોવા મળે છે. કારણ કે ખાવા ઉપર અને જે તમારા એક સ્પેશિયલ રહેવાના સ્થળ ઉપર છે માણસની નજર હોય છે અને આ બંને વસ્તુ માણસ છે પહેલા પૂરી કરતું હોય અને એ સમયમાં મંદી જોવા મળતી હોય તો પ્રભાવ છે એ કોટન ઉપર ડાયરેક્ટ પડતો હોય છે. એ ત્રીજા નંબરની ખરીદી છે, ચોથા નંબરની ખરીદી છે વર્ગ અનુસાર. તો તમારો ધંધો એક સમયે છ મહિના સુધી છે ફાસ્ટ ન ચાલ્યો, મંદીમાં ચાલ્યો અથવા તો ધંધાની અંદર કાંઈ તમને પૈસા વધારે નફો ન મળ્યો તો તમે ખરીદી છે કોની અટકાવશો? ખાવાની અટકાવશો, રહેવાની અટકાવશો અથવા તો તમારી કોઈ પણ નવી વસ્તુ બૂટ ચપ્પલથી માંડી કપડાં કોઈ પણ છે એવી વસ્તુની ખરીદી અટકાવશો? તો કોમેન્ટમાં માત્ર તમારે આનો જવાબ આપવાનો છે. આ ભાગ છે એ માટે રચવામાં આવ્યો છે જેથી કરીને વધારે પડતી તમને સમજણ, અનુભૂતિ અને તમને વધારે મંદીની જે એક સરળ વ્યાખ્યા તૈયાર કરીને અમે આ ભાગની અંદર પીરસી છે. અને મંદીની ચર્ચામાં આખા ભાગનો સારાંશ અને આખા ભાગનો પોઝિટિવ પોઈન્ટ કહીએ તમને તો કોટનમાંથી કોઈ પણ બનાવેલી પ્રોડક્ટની ખરીદી છે ટૂંકા ટાઈમ માટે છે ઉપભોક્તા છે અટકાવી શકે ખરીદીમાં, અથવા તો જે લેનાર વ્યક્તિ છે ટૂંકા ટાઈમ માટે કદાચ ન લઈ શકે, અથવા તો ખરીદી કપાસની છે ઘણી બધી ઓછી માંગ ઓછી થોડા સમય માટે જોવા મળી શકે છે. પણ આ તમામ ખરીદીની અંદર છે ટૂંકા ટાઈમ માટે ઘટાડો થઈ શકે, સદંતર બંધ ન થઈ શકે. એટલે મંદી છે એ ટૂંકા ટાઈમ માટે આવી શકે પણ સદંતર મંદી જ રહેશે એવું કોઈ તમને કહેતું હોય તો આ તમારા માટે છે ભાગ શેર કરવો અને મંદીવાળી સામેની વ્યક્તિને તમારે જવાબ આપવો કે વિશ્વના લોકોની ત્રીજા નંબરની ખરીદી માત્ર ને માત્ર કોટન છે. તો એવી રીતના કપાસનો ભાવ ટૂંકા ટાઈમ માટે ઘટી શકે, ટૂંકા ટાઈમ માટે સ્ટોપ થઈ શકે, ટૂંકા ટાઈમ માટે સ્ટેબલ થઈ શકે, પણ ભાવ છે એને નીચેના દાયરામાં કોઈ બાંધી ન શકે. એટલે યાદ રાખજો, આગળ ગમે ત્યારે સુધારો શક્ય બનતો હોય છે, તેજી પણ શક્ય બનતી હોય છે, મંદી એક ધારી બેસી નથી રહેવાની એવું વારંવાર અમે કહેતા આવીએ છીએ. આ રિપોર્ટ છે તમામ ખેડૂતોને શેર કરવો. હવે મળીશું મિત્રો નવા ભાગ સાથે, જ્યાં સુધી બધા ખેડૂતોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.